પારડી કોલેજ પાસે એડવોકેટ પરિવાર લગ્ન પ્રસંગમાં ગયા અને તસ્કરો સોના ચાંદીના દાગીના લઈને ફરાર. પારડીમાં એડવોકેટનો પરિવાર ઘર બંધ કરી લગ્ન પ્રસંગમાં જતા તસ્કરો હાથફેરો કરી ગયા હતા. પારડી કોલેજ પાસે સાંઈ દર્શન સોસાયટી પ્લોટ નંબર પંદરમાં રહેતા અને પારડી કોર્ટમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરતા એડવોકેટ મિતેશ હરિહરભાઈ બ્રહ્મભટ્ટના પરિવાર સાથે ઘર બંધ કરી ગત તારીખ નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વતન મહેસાણા ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. આ દરમિયાન તસ્કરોએ તેમના બંધ ઘરને નિશાનો બનાવ્યો હતો અને દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી રોકડા રૂપિયા ત્રીસ હજાર, ચાંદીનું કિચન, એક સોનાની ચેન દસ ગ્રામ જેની કિંમત રૂપિયા પચીસ હજાર, ચાંદીની ચેન, ગણપતિની બે નંગ ચાંદીની મૂર્તિ, ચાંદીનો કળશ સહિત કુલ રૂપિયા ઓગણસાઠ હજાર મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. જો કે બીજે દિવસે એટલે કે દસ તારીખે ઘર કામવાળી આવતી મહિલાએ સૌપ્રથમ લોક તૂટેલ હાલતમાં જોયું હતું અને આ બાબતે ઘર માલિકને જાણ થતાં તેઓ બહાર ગામ હોવાથી તેમણે મોટા વાઘછીપા ખાતે રહેતા તેના ભાઈ મયુર બ્રહ્મભટ્ટને કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ સમગ્ર ચોરી અંગે લગ્ન પ્રસંગથી આવ્યા બાદ મકાન માલિક મિતેશ બ્રહ્મભટ્ટે રવિવારના રોજ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મારું નામ રમીલા. અહીંયા હું કામ કરવા આવું.
હમ.
કામ કરવા આવું, હું પહેલે પછાડી જાઉં, એટલે પછાડથી હું જાઉં, આગળથી નહીં આવું. પછાડી દરવાજો ખખડાવ્યો તો દરવાજો ખોલ્યો નહીં, એટલે હું મેં આગળ આવી. આગળ આવી તો આ બે દરવાજા જરા જરા ઠેલેલા હતા. તો મેં અંદર આ ખાલી આ દરવાજો ખોલીને ખાલી જોયું, એટલે આ લોકને જોયું એટલે આ તૂટેલું હતું, એટલે મેં બાજુવાળી પેલી બેનને બોલાવી. બાજુવાળી બેનને બોલાવેલા તે પછી એ લોકોએ ભાઈને ફોન કર્યો. ભાઈને ફોન કર્યો એટલે ભાઈએ પછી આ ભાઈને ફોન કર્યો, મિતેશભાઈ.
હમ.
મિતેશભાઈ, એટલે મિતેશભાઈને ફોન કર્યો.
પછી? પછી શું કીધું?
પછી તે તો અમે અંદર જોવો હોય કે હું હું ગયેલું તે, એટલે અમે ખર્યું નહીં બધું, પણ ખાલી ઊભી રહીને જોયું એમ તો બધું ખરી કાઢેલું હતું.
હમ.
કબાટ બબાટ બધું ખરી કાઢેલું, ગાડલા બાટલા બધું.
હમ.
મિતેશભાઈ લોકો તો બહાર ગયેલા છે, બહાર ગયેલા. મિતેશભાઈની બેન ને મિતેશભાઈનો મોટા ભાઈ આવ્યા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.